નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર પચીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને ઓગણીસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો સત્તાવન, બાજરો પાંચસો બેતાલીસથી પાંચસો ને બેતાલીસ, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, અડદ એક હજાર પચાસથી ચૌદસો ને વીસ, મગફળી ઝીણી આઠસો ચાલીસથી એક હજાર ચોત્રીસ, મગફળી જાડી આઠસોથી એક હજાર ઓગણસિત્તેર, ધાણા આઠ બારસોથી પંદરસો ને ચોસાઠ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને ચૌદ, તલ અઢારસોથી ત્રેવીસો ને ઓગણચાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર રૂપિયા, એરંડા એક અગિયારસોથી બારસો ને તેર, જુવાર આઠસો સિત્તેરથી આઠસો ને સિત્તેર, મગ પંદરસોથી અઢારસો રૂપિયા, તલકાળા ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, મગ બારસોથી ચૌદસો ને નેવું, અડદ એક હજારથી અગિયારસો એંસી, ઘઉં પાંચસો પચાસથી છસો છોતેર, ચણા નવસો પચાસથી બારસો ને ત્રીસ, મગફળી ઝીણી નવસોથી એક હજાર સિત્તેર, મગફળી જાડી નવસોથી એક હજાર એંસી, અજમો બે હજાર ચાલીસથી ચાર હજાર સાતસો ને પચાસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ત્રેવીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસો પંદરથી પંદરસો ને પંચાણું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પાસઠ રૂપિયા, તલી બાવીસોથી પચીસો રૂપિયા, લસણ એક હજારથી સત્તરસો રૂપિયા, ધાણા એક હજારથી એક હજાર પાસઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ અગિયારસો એકાવનથી ત્રેવીસો ને વીસ, તલકાળા બે હજારથી એકત્રીસો રૂપિયા, ઘઉં પાંચસો દસથી છસો પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પચીસથી છસો ને સાઠ.
ચણા નવસોથી બારસો ને દસ. તુવેરની વાત કરીએ તો નવસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને દસ. લસણ તેરસોથી તેરસો રૂપિયા. સોયાબીન સાતસોથી આઠસો ને બે. ધાણા નવસો પચાસથી તેરસો ને ત્રીસ. મેથી આઠસોથી એક હજાર અગિયાર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા. રાઈ આઠસોથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો અઠ્ઠાવનથી ઊંચો ભાવ છસો ને અડતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો સિત્તેરથી સાતસો ને એકવીસ. કપાસ બારસો એકથી ચૌદસો ને છેતાલીસ. મગફળી ઝીણી સાતસો અગિયારથી અગિયારસો ને છ. મગફળી જાડી છસો એકથી અગિયારસો એકાવન. કલંજી પંદરસોથી છત્રીસો ને એકાવન. એરંડા બારસો છવ્વીસથી બારસો ને છોતેર. તલકાળા ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને અગિયાર. તલ પંદરસોથી ત્રેવીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકાણું. ધાણી નવસોથી સત્તરસો એક. મકાઈ ચારસો એકવીસથી ચારસો ને એકવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને છપ્પન રૂપિયા. ચણા નવસો એકથી બારસો ને એક. અડદ એક હજાર એકવીસથી સોળસો ને એકતાલીસ. મગ નવસો એકાણુંથી સત્તરસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને એક રૂપિયો. સોયાબીન છસો એક્યાસીથી આઠસો ને છ. વાલ સાતસો અગિયારથી ચૌદસો ને એકસાઠ. રાઈ આઠસો એકાણુંથી એક હજાર એકાવન. ચણા સફેદ એક હજાર એકથી અઢારસો ને એક્યાસી. રાયડો નવસો એકથી અગિયારસો એકત્રીસ. લસણ આઠસો એકતાલીસથી બાવીસો ને એકાવન. વટાણાના ઓગણીસો એકાવનથી ઓગણીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.